સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે યુનિટી માર્ચ યાત્રાના શુભારંભ પ્રસંગે સાંસદ ધવલ પટેલ સહિતના મહાનુભાવો સ્ટેજ ઉપર ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન તેમની નજર નીચે સામાન્ય નાગરિકોની ભીડમાં ઉભેલા ડાંગના રાજવી ધનરાજસિંહ સૂર્યવંશી પર પડી હતી, જેઓ વાસુરણા સ્ટેટના રાજા છે. એક રાજવી હોવા છતાં તેઓ સામાન્ય જનતા સાથે ઊભા હતા. રાજવીને સામાન્ય જનતા વચ્ચે ઉભેલા જોઈને સાંસદ ધવલ પટેલે તુરંત નિર્ણય લીધો. તેમણે સ્ટેજ પરથી નીચે ઉતરીને રાજા ધનરાજસિંહ સૂર્યવંશીનું સન્માન જાળવ્યું. સન્માન સાથે સાંસદે રાજાને સ્ટેજ પર લઈ જઈ તેમના હસ્તે લીલી ઝંડી અપાવીને સરદાર 150 યુનિટી માર્ચ પદયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. રાજવી તરીકે પોતાનું માન અને ગરિમા જળવાતા વાસુરણા સ્ટેટના રાજા ધનરાજસિંહ સૂર્યવંશીએ સાંસદ ધવલ પટેલના આ સરળ અને સન્માનજનક વ્યવહાર બદલ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. સાંસદના આ પગલાંથી dang જિલ્લાના રાજવી તેમજ સ્થાનિક નાગરિકો ખૂબ પ્રભાવિત થયા હતા.
રેલીનું પ્રસ્થાન કરવા માટે એ બધા ત્યાં સ્ટેજ પર ચડી ગયા અને અમે છે તો આમ જનતામાં ઊભા હતા. ઉપરથી છે તો અમારા સાંસદે ધવલભાઈ પટેલે જોયું કે એક રાજવી તરીકે એ સ્ટેજ પરથી ઉતરી અને મને હાથમાં પકડી અને લઈ ગયા અને અમારા બેઉને હસ્તે અમે રેલીને પ્રસ્થાન માટે લીલી ઝંડી આપી અને સાંસદ સભ્યએ અને મારા હાથમાં એ બેઉના હાથે છે તો અમે લીલી ઝંડી આપી અને પેલા રેલીને પ્રસ્થાન કરાયું. અને એવી રીતે જો કદાચ બધાની નજર તો મારા પર નહોતી, પણ અમારા સાંસદ સભ્યની નજર એ અમારા પર પડી અને એ અમને આટલો બધો માન સન્માન આપ્યો, એ બદલ અમારા સાંસદ સભ્યનો ખૂબ ખૂબ આભાર.